એક દિવસના વખતે સૂર્યનારાયણના પત્ની રન્નાદે એને એમ થયું કે આ બધા કહે છે પણ લાવ આજ મારે આની કસોટી કરવી છે, આજ મારે આની કસોટી કરવી છે. એટલે ભગવાન સૂર્યનારાયણ નીકળે ને ત્યાર પહેલા રન્નાદેએ એક કીડીને લઈ અને એક ડબલીમાં પૂરી દીધા. એક કીડીને એક ડબ્બીમાં પૂરી દીધી. બધા કહે છે ને કીડીને કણને હાથીને મણ આપે, આજ મારે જોવું છે આને કણ કોણ આપે છે. ભગવાન તો સૂર્યનારાયણ નીકળી ગયા રથને લઈને. આખા દુનિયાના તમામ જીવાત્માઓને કીડને કણ હાથીને મણ આપીને ફરી પાછા ભગવાન આવ્યા. એટલે માતાજી એમને વાત કરે છે કે જઈ આવ્યા, બધાને જમાડી આવ્યા? હા ઓ રન્નાદે, બધાને જમાડી આવ્યો. કોઈ બાકી રહી ગયું? અરે કોઈ બાકી રહે? કોઈ બાકી નહીં, બધાને કીડીને કણને હાથીને મણ. રન્નાદે કહે છે ના, તો તમારી ભૂલ છે, બોલો. અરે ન હોય. અરે હા, એક કીડી બાકી રહી ગઈ છે. અરે હોય જ ન શકે. રન્નાદે ઓરડામાં ગયા અને એક ડબ્બી લઈ આવ્યા. આ ડબ્બીમાં એક કીડી છે. જ્યાં ઢાંકણું ખોલે ને ત્યાં અંદર કીડી પણ એક ચોખાનો દાણો ખાતી હતી. શું કામ એને કે સવારમાં જ્યારે રન્નાદે એને અંદર પૂરવા ગયા અને ડબ્બી બંધ કરવા ગયા ને તો એના કપાળમાંથી એક ચોખાનો દાણો પડી ગયો અંદર ડબ્બીમાં. એટલે કહેવાય છે ભગવાન કીડીને કણ અને હાથીને મણ આપીને જ રહે છે. ભૂખ્યો ઉઠાડે ખરો પણ ભૂખ્યો કોઈ દી સુવાડે નહીં સાહેબ.